જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જશો ને? હવે હું પૂછું, ભગવાન માતાજી હાજર નરવા રાખે ને હાજર નરવા રાખે ભગવાન માતાજી બધાને. તો આપણે જો આજી વધી હતા ગામ ગયા હતા બધા, ગામ તો નતા ગયા, આમ તો કામ કરવા ગયા હતા, કામેથી વી આવ્યા છે હવે ઘેરે. અને અમે આજ બનાવવાના છે મનસુરીયમ. અમે ક્યારે બનાવ્યું તો નથી, આ તો બનાવી છે, તમને બધાને બતાવશું કેવું મનસુરીયમ બને છે અને કેવી રીતે બને છે. તો હાલો વિડીયામાં બન્યા રહેજો, અમે તમને આખો વિડીયો બતાવશું મનસુરીયમ કેમ બનાવી છે. તો હાલો વિડીયામાં તૈયાર કરી દીધી છે મનસુરીયમ બનાવવાનું.
સામગ્રી
આ છે મકાઈનો લોટ, આ છે આપણે મસાલિયું, આ છે કોથમરી, અને આ છે મરચાં, કોથમરી, ડુંગળી, એવું બધું, ટમેટા, કોબી.
આ છે કોબી,
અમારે માનવ વાતરી નાખીશ પેલા
ખમણી નાખી ખમણીમાં.
હા ખમણીમાં.
જે આપણે ગોળીઓ બનાવવાની હોય ને મનસુરિયમની, એ આ કોબી ખમણી નાખી છે.
અને આ છે મેંદાનો લોટ. જો
અને વિડીયો પૂરો જોજો. અને અમે કોઈ દી બનાવ્યું નથી, આ તો બગડે તેને બને તે નક્કી નથી. આજ બગડે તેને આજ સારું બને. આજ આજ વિડીયો બહુ મસ્ત બનવાનો છે, તો વિડીયોમાં બની રહો.
જોઈ જોઈને બનાવી છે કેવી રીતે બને છે.
હાલ,
હાલો વિડીયામાં બન્યા રહેજો. તમે ભેળવો છો મને?
અને આપણે
હાલો હું પકડી રાખતો.
આપણે જો હવે આને છે ને આમ પાણી કાઢી નાખવાનું છે. જે આમ પાણી હોય ને બધું એ આમ નીતારી નાખવાનું,
કેટલું પાણી નીકળે છે કા?
બહુ નીકળે. હું આને આમ મૂકી દેવું ઘડી.
હમ લીંબુ નો મીઠું નાખ્યું હોય ને એટલે પાણી બહુ નીકળે કા મને?
આ જે ગોળીઓ બનાવી ને એ જ છે, જો બને તો બની જાય.
એ જ છે મુશ્કેલ. કેવો દડા બનાવ્યો, <laughs> મોટા મોટા,
કેટલું પાણી નીકળ્યું?
ઘણું નીકળે.
જો માનો ગોળીઓ વાળવા મળ્યા છે, તેલ વાળા હાથ કરે.
જાવડે આવડે ગોળીઓ માપસર ને તમને ફાવે એવી ગોળીઓ બનાવી નખાય. અને આપણે કોઈ દી રાંધ્યું નથી, આજ તો તમારી હાટું થઈને સ્પેશિયલ કે દર્શકોને બતાવવા હાટું થઈને જ આજ રાંધવાની ટ્રાય કરી.
મનસુરીયમ બનાવવાની ટ્રાય કરી છે કામાનું.
જો આવી ગોળીઓ બધી બનાવી નાખવાની માપસરની,
તેલ વાળા હાથ કરો ને.
અને જેમ બને એમ નાની કરવાની હોય કે આપણે સડી જાય હબ તેલમાં, અને તળ નાખવાની હોય.
તેલ
અને જે ઝાઝા લોકોને ખાતા તો હશે બધા, પણ એને ખબર નહીં કે આ ગોળીઓ કેમ બનાવે. મનસુરીયમ ખાતા તો હશે બધા.
મને તો બહુ ભાવે છે મનસુરીયમ. કોઈ જોતા જ નથી ને, એ જ મને વાંધો.
જો આવી લાલ ગોળી થઈ જવા દેવાની, કેવી મસ્ત થઈ ગઈ છે. અને આ યુટ્યુબર આપણે ગરમી ગરમી થઈ ગયા છે.
પલ્લી ગયા છે.
અને અહીંયા ગોળીઓ સડે છે, પણ ગોળીઓ સડે તળાય જાય એટલે મનસુરીયમ વઘારવાનું છે. કા
હા,
તે મનસુરીયમ કોઈ દી બનાવ્યું હતું?
મેં કોઈ દી નથી બનાવ્યો, તમે બનાવો છો એટલે જોઈએ છે.
પેલી ફેર બનાવ્યું છે. કા આયો શું ખાવાનું છે? હા, કેવું
મનસુરીયમ.
મનસુરીયમ? હું હા, અમારે આયુ ને મનસુરીયમ ખાવાનું છે. આયુ અમારે બેઠો છે અને અહીંયા અમારે બધું બનાવવાની રેસીપી હાલે છે.
જો આપણે તેલ મેક દીધું છે કડાઈમાં, હવે તળવા કામાનું પેલા હું
હા, અને હવે નાખશું પેલા લસણ.
હમ
આપણે ગોળીઓ તો તળાઈ ગઈ છે, પછી નાખશું આદુ ચમચી. આદુ અને લસણ બે ઓલું થઈ જાય પછી નાખી દેવાની ડુંગળી, મરચા અને ડુંગળી.
નાખ દો નાખ દો હારો.
હું આવું છું ને પાછો. હવે નાખી દેવું મરચા, પછી નાખશું ડુંગળી. અને આમાં બીજું કઈ નાખવાનું ન આવે, ખાલી વઘાર માટે તમે નાખાય.
સ્વાદ સારો આવે છે, કામ વાય સારી આવે છે.
આદુની વાત.
આદુ નો ને લસણ નો વઘાર કર્યો ને એવો.
હવે થોડીક કોબી છે, આપણે કોબી નાખી દેવું
ટમેટા
અને નાખશું ટમેટા.
હારી પર ચડવા દેવું પડે ને.
હા,
આમ કેટલી મિનિટ કેટલી મિનિટ ચડવા દેવું પડે?
પાણી ભલે અને
બે ત્રણ
પાંચેક મિનિટ સડવા દેવા એટલે રેડી થઈ જાય. આપણે ગમે વસ્તુ આપણે કેમ ઘરે વઘારતા હોય એને ઘરે બધો વઘાર કાઢી નાખવાનું હોય, બીજું શું હોય. અને છેલ્લે પછી નાખી દેવાનું આ મનસુરીયમ. અને જો ગોળીઓ આપણેથી આપણે એમ હતું કે નહીં થાય, પણ કેવી મસ્ત થઈ ગઈ જો, પછી પછી એવી થઈ ગઈ.
હમ
બસ હવે ઘડીક ચડી જવાનું.
હમ
અને હવે નાખશું ટમેટાનો સોસ.
લાલ લાલ એકદમ મસ્ત નો કા
હમ
એટલો જ નાખવાનો હોય.
એ તો આપણે જેવો આપણે ખાટું ભાવતું એવો નખાય.
ચટણી છે. આમ તો ટમેટું મોળે નાખ્યું જ તું અંદર. હમણાં બનાવવાનું. કલર મસ્ત પકડ્યો કા. આવી રીતે બનાવે છે અમાર માનવ. અને મને તો અત્યારે એમ થાય છે ખાવા મળું. કેટલોક નાખવાનો?
એટલું આમ આપણે જેટલું ભાવે ખટાશ એટલું નખાય. આમ થોડુંક નાખી દઈએ પાણી,
કોથમરી ના
એક જરાક જ પાણી નાખવાનું ખાલી ગ્રેવી માટે.
આ કોથમરી રહી જાય ને. અને ઓલું કોર્નફ્લોર પલાળ્યું તું એ ક્યારે નાખવાનું? સડી જાય પછી.
પછી નાખી દેવાનું થોડું કોર્નફ્લોર, કોર્નફ્લાવર
અને ચટણી
એ ખાલી જરાક રાખવાનું હોય.
આંગળી આમ આંગળી નાખી.
હવે આપણે નાખી દેવાના મનસુરિયન અને કોથમરી આપણે ઉપરથી નાખશું. હવે આપણે મનસુરીયમ થઈ ગયું છે રેડી.
હજી સડવા દેવાનું.
અને આપણે લાલ કેમ નથી બતાવતો કે સોયા સોસ આપણે નતો, સોયા સોસ નાખો એટલે લાલ દેખાય એકદમ. અને નાખી દઈએ કોથમરી, હવે ધાણા. સોયા સોસ હોય ને તો લાલ મનસુરિયન એકદમ દેખાય. હવે જો આ બની ગયું છે રેડી. તો અમારા મનસુરિયમનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં લખજો. અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છે. મળશું આગલા બ્લોકમાં. જય માતાજી.